નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ડ્રગ્સને લઈને. તમે કહેતા હશો કે યાર ડ્રગ્સ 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 કેમ? ડ્રગ્સ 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 એટલા માટે કારણ કે Gujarat એ ઉડતા Gujarat ન બને. આ પહેલાં પણ મેં એક ટોક શો કર્યો હતો, ડિબેટ કરી હતી અને સાથે ડિસ્કશન પણ કર્યું હતું કે આ ડ્રગ્સના દૂષણને કેવી રીતે રોકવામાં આવે. પણ હવે સવાલ પણ એ યથાવત જોવા મળતો હતો કે અત્યાર સુધી આપણે ઘણી બધી જે રજૂઆતો કરી, ચર્ચા વિચારણાઓ કરી કે જે રાજ્ય સરકાર સુધી પહોંચી અને રાજ્ય સરકારે આખરે જે જે ડ્રગ્સની અત્યારે હાલ તો જે કામગીરી થતી હોય તેને રોકવા માટે, ડ્રગ્સ યુવાનો સુધી ન પહોંચે તેને પણ અત્યારે હાલ તો રોકવા માટે એક મહત્ત્વની નીતિ ઘડી છે અને એક કેમ્પેનની શરૂઆત કરી છે આજથી, જેમાં ઝીરો ટોલરન્સ નીતિને અપનાવવામાં આવશે અને સાથે સાથે જે કોઈ પણ વ્યક્તિ હોય જે અત્યારે હાલ તો ડ્રગ્સની પ્રવૃત્તિ કરતા હોય તો તેને અત્યારે હાલ ધરપકડ પણ કરવામાં આવશે, સાથે સાથે તેની ઉપર કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. મહત્વની બાબત એ છે કે જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ તો ત્યારે હવે Gujarat નો દરિયા કિનારો એક અત્યારે એમ કહેવાય ને કે એપી સેન્ટર બની ગયું છે ડ્રગ્સ માટેનું, કે કરોડોનું જે ડ્રગ્સ હોય છે તે અત્યારે Gujarat ના દરિયા કિનારાથી મળતા હોય. આપણે પણ એટલા લકી છીએ કે ના, આપણે અત્યારે દરિયા કિનારો સૌથી મોટો અત્યારે Gujarat નો છે અને Gujarat નો દરિયા કિનારો જ્યારે સૌથી મોટો હોય તો ત્યારે સવાલ પણ એ યથાવત જોવા મળતો હોય કે જ્યારે આટલી બધી ડ્રગ્સની પ્રવૃત્તિ અત્યારે જે થતી હોય તેને હવે રોકવી કેવી રીતે? તમામ બાબતો ઉપર આપણે પ્રકાશ પાડીશું, પણ તેની સાથે સાથે એક મહત્વની બાબત એ કે એક રિપોર્ટ આવ્યો હતો કે જેમાં વીસ વર્ષથી નીચેના જે કોઈ પણ અત્યારે હાલ તો જે એટલે ટીનેજર્સ છે એ ટીનેજર્સ અત્યારે હાલ તો જે ડ્રગ્સની પ્રવૃત્તિઓમાં અત્યારે હાલ તો ઘણા બધા જોવા મળી રહ્યા છે અને તેમને પણ અત્યારે તો રોકવા બહુ, હજુ તો ટીનેજર્સ છે જેમને ડ્રગ્સના નામની ખબર નથી અત્યારે હાલ કે કયા ડ્રગ્સના શું કહેવાય, અને તેઓ અત્યારે તો ડ્રગ્સના બંધાણી બની ગયા છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે સાગરભાઈ બ્રહ્મભટ્ટ, કે જેઓ ડ્રગ્સ એક્ટિવિસ્ટ છે, સાથે સાથે સામાજિક કાર્યકર્તા પણ છે અને યુથને અત્યારે તો ડ્રગ્સમાંથી કેવી રીતે બહાર લાવવો તેની ઉપર પણ અત્યારે તેઓ કામગીરી કરી રહ્યા છે. સાથે જ ડૉક્ટર યાત્રી પટેલ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ મનોચિકિત્સક છે, સાથે સાથે યશવી સાંગાણી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you.
Thank you.
સાગરભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ.
ડ્રગ્સ વિરોધી અભિયાન અંગે જે પ્રમાણે મેં શરૂઆતમાં કહ્યું કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક પહેલ કરવામાં આવી છે, એક કેમ્પેન અત્યારે તો શરૂ કરવામાં આવી છે કે ડ્રગ્સ વિરોધી અભિયાન એક જંગ છે જેની સામે હવે લડવાનો એક સમય આવી ગયો છે. કેમ? કારણ કે જે મેં શરૂઆતમાં કહ્યું કે અત્યારે દરિયા કિનારો અત્યારે એપી સેન્ટર બની ગયું છે. પહેલાં એમ હતું કે Gujarat માં ડ્રગ્સ આવતું હતું, ત્યાંથી અલગ અલગ શહેરમાં જતું હતું, દરેક લોકોને પહોંચાડવામાં આવતું હતું, પણ અત્યારે ડિમાન્ડ જ એટલી બધી અત્યારે Gujarat માં વધી ગઈ છે કે ક્યાંક અત્યારે તો સૌથી વધારે ડ્રગ્સ અહીંયા જ ક્યાંક જોઈતું હોય તે પ્રમાણેની પરિસ્થિતિ પણ સામે આવી છે. સૌથી પહેલો મારો સવાલ એ કે જે અત્યારે તો આ અભિયાન જે હાથ ધરવામાં આવ્યું છે ગૃહ રાજ્યમંત્રી એટલે કે રાજ્ય સરકાર દ્વારા, અભિયાનને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, ચોક્કસપણે. આપણે પહેલા પણ જોયું હશે તો જે કામગીરી છેલ્લા પાંચ વર્ષ દસ વર્ષમાં હર્ષભાઈના કેમ્પેનની અંદર થયું છે એ કામ ડેફિનેટલી ઘણા વર્ષોથી ના જોવામાં આવ્યું એવું સારું કામ બી થઈ રહ્યું છે. પોલીસ બી સારું એવું કામ કર્યું છે. લાસ્ટ એક વીકમાં તમે જોયું હશે તો એવરી ડે બે થી ત્રણ ન્યૂઝ ના આર્ટિકલ આવે છે કે ભાઈ અહીંયાથી ફલાણી જગ્યાએથી ડ્રગ્સ પકડાયું, ફલાણી જગ્યાએથી ડ્રગ્સ પકડાયું, એરપોર્ટ પરથી સીઝર સીઝર થયું છે. તો જેટલી એની અવેરનેસ થઈ રહી છે, એક ગંભીરતાની વાત એ બી છે કે જો આટલી વસ્તુ પકડાઈ રહી છે તો એનો મતલબ ડિમાન્ડ હશે તો જ આટલી બધી વસ્તુ અહીંયા આવી રહી છે. જેમ તમે કીધું એમ પ્રમાણે કે Gujarat નો કોસ્ટલ એરિયા સૌથી મોટો કોસ્ટલ એરિયા છે. Gujarat પહેલા ટ્રાફિકિંગ માટે જ સૌથી વધારે પોપ્યુલર હતું અને જેટલું જ ડ્રગ્સ અહીંયા આવતું હતું એ લેન્ડિંગ પોઈન્ટ તરીકે હતું અને અહીંયા બીજી અહીંયાથી બીજી બધી સિટીઝમાં જેમ કે મુંબઈ, ચેન્નાઈ કે જે બી કોઈ સિટીઝમાં જતું હશે એ પ્રમાણેનું એક જોવામાં સર્વે જોવામાં આવી રહ્યો હતો. પણ અત્યારે હાલની પરિસ્થિતિઓ જોઈને એવું લાગી રહ્યું છે કે ના બસ એ ખાલી એક પર્ટિક્યુલર સ્ટેટની અંદર જઈ રહ્યું હોય પણ Gujarat ની અંદર બી એનું કન્ઝપ્શન વધી રહ્યું છે. જે પ્રમાણે અમને ઘણા બધા પેરેન્ટ્સની બી ક્વેરીઝ આવતી હોય છે કે ભાઈ છોકરો મેરુઆનાના લતે લાગી ગયો છે કે બીજા કોઈ કોકેન કે એવા કોઈ ડ્રગના નશાના લતે લાગી ગયો છે. તો ચિંતાનો વિષય તો છે જ, અને એવા જ ચિંતાના વિષયમાં જો આવા કોઈ કેમ્પેનને રચવામાં આવે અને જો એ સરકાર તરફથી લેવામાં આવે તો ડેફિનેટલી બહુ જ સારું કામ છે. અને અમે જોયું છે કે હર્ષભાઈના જે બી એમને કામ અત્યાર સુધી કરેલું છે તો એની અંદર અમને ઘણા સારા પ્રોજેક્ટ્સમાં અવેરનેસ માટે સારું એવું કેમ્પેન્સ એમને ઉઠાવેલા છે અને ડેફિનેટલી આની અંદર સૌથી મોટો રોલ મીડિયા બી પ્લે કરે છે અને મીડિયાના કોન્સ્ટન્ટ અવેરનેસના કારણે બી ક્યાંક ને ક્યાંક સરકારને બી જોવા મળી રહ્યું છે કે મીડિયા બી આટલી જાગૃત છે તો સરકારે બી ડેફિનેટલી સાથે મળીને કામ કરવું જ જોઈએ અને પોલીસ એનું બી કામ સારી રીતે અત્યારે કરી રહી છે એવું દેખાય.
એક બાજુ સવાલ પણ યથાવત જોવા મળતો હોય છે ને કે અત્યારે કે કોઈ વ્યક્તિને અત્યારે ડ્રગ્સના નામ અમુક અમુક નથી આવડતા હોતા અને એમ કહેવાય ને કે તો પણ એ એડિક્ટ થઈ જતા હોય છે. અને એમ કહેવાય ને કે ભાઈ તને ખાધાની ખબર પડતી નથી તો પણ તું અત્યારે આ બધામાં પડતો હોય છે. અને સવાલ હું આપણે કોઈ એમ કહેવાય કે ટ્વેન્ટી પ્લસની હું વાત નથી કરતો, આ તો અંડર ટ્વેન્ટીની વાત છે. અત્યારે વીસ વર્ષથી ઓછા જે બાળકો છે, એટલે કે એમાં મેલ ફિમેલ બધા જ આવી ગયા અને તેઓ અત્યારે તો આ ડ્રગ્સના બંધાણી બન્યા છે. એટલે કયા કારણોસર એ પણ અત્યારે સવાલ છે કે અત્યારે એ લોકો કેમ અત્યારે ડ્રગ્સ લઈ રહ્યા છે, કેમ અત્યારે એ પ્રમાણેનું ક્યાંક કલ્ચર પણ અત્યારે થઈ રહ્યું છે. સાગરભાઈ, આપણે આ પહેલાં પણ ઘણી બધી વાત કરી હતી કે ના કોલેજમાં કેમ થતું હોય છે. ચલો કોલેજમાં પેડલર્સ હોય છે તે ક્યાંક અત્યારે હાલ તો એમ કહેવાય ને કે કહેતા હોય છે કે ના ભાઈ આ કરો તો તમારા માટે સારું છે, એવું બધી જોવા મળતું હોય, પણ આ તો અંડર ટ્વેન્ટીમાં આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી છે. સાગરભાઈ, શું કહેશો?
ડેફિનેટલી અત્યારે જે પ્રમાણેનો ટ્રેન્ડ જોઈ રહ્યો છે તે થર્ટીન ટુ ફોર્ટીન યર્સ, અત્યારે અમે જેટલું સ્કૂલ્સ અને એની અંદરથી જોયું છે અને જેટલું કામ કર્યું છે એમાંથી ખ્યાલ આવી રહ્યો છે કે થર્ટીન ફોર્ટીન યર્સ પહેલા જે ટ્વેન્ટી યર્સ ગેટવે હતું, હવે થર્ટીન યર્સ ગેટવે થઈ ગયું છે. અને થર્ટીન યર્સના એજથી જ બાળકો અત્યારે મેરુઆનાના લતે, અમે પર્સનલી એવા કેસીસ બી જોયેલા છે જે થર્ટીન તેર ચૌદ વર્ષમાં વર્ષે મેરુઆનાની અવેરનેસ બી એટલી બધી છે અને એને ક્યાંક ને ક્યાંક કન્ઝપ્શન બી એનું થઈ રહ્યું છે. તો ચિંતાનો વિષય છે. તેર ચૌદની વર્ષની ઉંમરે ડેફિનેટલી કોઈ એવી ખબર ના હોય કે જે લોકો બી આ વસ્તુ કન્ઝમ્પશન કરી રહ્યા છે એ શું કરી રહ્યા છે. અને એકવાર જો એ મેરુઆનાના લતે, પહેલા સ્મોકિંગનો ટ્રેન્ડ હતો, હવે સ્મોકિંગનો ટ્રેન્ડ ચેન્જ થઈને મેરુઆનાનો ટ્રેન્ડ આવી ગયો છે. એવા બી મિથ્સ માર્કેટમાં ફેલાઈ રહ્યા છે કે ભાઈ સ્મોકિંગ કરતા તો મેરુઆના વધારે સારું, કારણ કે સ્મોકિંગમાં ફલાણા જાતનું કેન્સર થાય છે, ફલાણા જાતનું કેન્સર થાય છે અને મેરુઆનાથી તો હિલિંગ થાય છે. એટલે એવા બધા મિથ્સ બી વર્ક કરી રહ્યા છે. એટલે એવા મિથ્સને વર્કઆઉટ કરવું આ સમયની અંદર બહુ જ ટફ છે. એટલા માટે જ આ વખતે યુએનઓડીસીએ બી એનું કેમ્પેન જે ડિઝાઇન કર્યું છે, જે આ વર્ષની થીમ છે invest in definitely invest in the maximum of awareness, એટલે ઇન્વેસ્ટ કરવું અવેરનેસની અંદર કેટલું જરૂરી થઈ ગયું છે એ યુએનઓડીસીને બી આ વખતે ખ્યાલ આવી ગયો છે.
બિલકુલ સાચી વાત છે. યાત્રીબેન, આપ એક મનોચિકિત્સક છો, આપની પાસે તો આ બધા ઘણા બધા કેસ જોવા મળતા હોય છે, પણ આપણે અત્યાર સુધી જોયું છે કે એમ કહેવાય ને કે ટ્વેન્ટી ફાઇવ હોય કે ટ્વેન્ટી ફાઇવ પ્લસ હોય એ બધા અત્યારે હાલ તો જે ડ્રગ્સના બંધાણી હશે એવા આવતા હશે, પણ અત્યારે હાલ તો અંડર ટ્વેન્ટીની બાબત અત્યારે સામે આવી છે. કઈ રીતે જોઈ રહ્યા છો એ? હવે એ લોકોને તો અત્યારે એવું તો કયા પ્રકારનું ના હોય, જો હું ના નથી પાડતો, હોમવર્કનું એક ટેન્શન હોય, ચલો આપણે વધારેમાં વધારે જોવા જઈએ તો, પણ અત્યારે એ લોકો પણ ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે. હવે એ લોકોને રોકવા કેવી રીતે?
યંગ એજ જે ટીનેજર્સ જેટલા પણ લોકો છે ને, એ લોકો સ્ટાર્ટિંગ, I think જેટલા મેં કેસીસ સાંભળ્યા છે જે ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ યર્સના એજમાં બી આવે, એ લોકો એવું જ કહે છે કે સ્કૂલના ટાઈમથી એ લોકોએ સ્ટાર્ટ કર્યું છે. સો એ સ્કૂલના ટાઈમથી, where it is available, maybe near their schools, તો જ એ લોકોને એટલું ઇઝીલી એક્સેસ મળતું હશે. એન્ડ લાઈક સાગરભાઈ સેડ કે પહેલા સ્મોકિંગ એટલું કોમન હતું, હવે કેનબીઝ એટલું કોમન છે. સો કેનબીઝને તો છોકરાઓ ડ્રગ્સમાં જ નથી ગણતા. સ્મોકિંગને હજુ નિકોટિનને ગણે છે, પણ કેનબીઝને તો ડ્રગ્સમાં જ નથી ગણતા. જેટલા અવેરનેસ સેશન્સમાં હું ગઈ છું ને, દે આસ્ક મી કે કેનબીઝનું તો કોઈ ફિઝિયોલોજીકલ ડિપેન્ડન્સ છે જ નહીં, તો પછી એને કેમ લીગલાઇઝ નથી કરી દેતા? You know it should be legal, એની તો ઇઝીલી અવેલેબલ બી થઈ જવું જોઈએ અને you know તમારે જ એના માટે પ્લી કરવી જોઈએ કે એને લીગલ કરી દો અને એને ઇઝીલી મળે અમને એવું કશુંક કરો. So it is like that. અને યંગર એજમાં જે આ કન્ઝમ્પશન થઈ રહ્યું છે એમાં બહુ જ બધા રીઝન્સ હોઈ શકે. મને એવું લાગે છે કે કોન્સ્ટન્ટ એ લોકોને ફિયર ઓફ ફિટિંગ ઇન છે. They just want to fit in that particular એ લોકોની જે ગ્રુપ્સ છે કે એ લોકોના કોઈ બી એમના આજુબાજુમાં કોઈ કન્ઝ્યુમ કરી રહ્યું છે, તો they want કે ના, મારે પણ આ ટ્રાય કરવું છે, મારે પણ આમાં ફિટ ઇન થવું છે. So that is one of the reasons I feel કે સ્કૂલ એજમાં જ, સ્કૂલના ટાઈમથી જ એ લોકો ટ્રાય કરતા હોય છે. બીજી વસ્તુ, ટીનેજર્સમાં uh, we have noticed that they have this excessive uh, rush of adrenaline, this excessive, uh, you know, confidence about everything. કે આ તો હું એકવાર કરીશ, કંઈ ફરી નહીં બી કરું. So they have this thing કે I'm not going to get addicted to this. I will try and it, I'm going to leave it also. So all these things are there in their mind. A lot many other things uh, એમના મગજમાં ચાલતી હોય છે અને એ લોકો એના હિસાબે કરે છે. એવું નથી કે એમને કોઈ સ્ટ્રેસ છે. સ્ટ્રેસ હશે, આપણે ના નથી પાડતા, ઘણી બધી વસ્તુનો સ્ટ્રેસ છે. I think એ એજમાં હવે હોમવર્કનો નહીં, હવે બ્રેકઅપનો બી સ્ટ્રેસ વધી ગયો છે, because like Sagarbhai said that the uh, age has reduced from twenty to thirteen, which is very true. So a lot of things might be going on in their personal life, in their school life, in their uh, probably even uh, throughout their childhood. પણ એ લોકોનું જે કન્ઝમ્પશન છે, એ લોકો એને ગણતા જ નથી કે કંઈ કે ખોટું કરી રહ્યા છે. What they are doing, they feel it is right.
ને તમે જે પર્સનલ લાઈફની જે તમે બાબત કહી, તો એમાં અત્યારે એમ કહેવાય ને કે એ જે એજ જે દરેક લોકો કહે છે, ખબર નહીં સાચું છે કે ખોટું, એ જેન્ઝીઝ કહેવાય છે બધાને એ, અને જેન્ઝીઝના હોય છે ને સમજાવવા બહુ અઘરા પડતા હોય છે. એ લોકોને સમજાય તો પછી એ લોકો એમ કહે છે, ભાઈ તમને લોકો ના ખબર પડે, અમે જે કહીએ નહીં અત્યારે તો બહુ સાચું. જ્યારે આપણે ડ્રગ્સની બાબત હોય કે પછી આપણે કોઈ પણ અન્ય એવી બાબતો પણ સમજાવવા જઈએ, આ અમારી પર્સનલ લાઈફ છે, don't interfere in it, અમારી પર્સનલ લાઈફની ચર્ચા તમારે નહીં કરવાની, એવી બાબત પણ જોવા મળતી હોય છે. પણ યાત્રીબેન, એવું લાગે છે કે ક્યાંક ચર્ચા કરવી બહુ જરૂરી છે, કોમ્યુનિકેશન અત્યારે તો થવું બહુ જરૂરી છે. તે
બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જેન્ઝી જેન્ઝી એટલે ઝૂમર્સ પર જેન્ઝી આવ્યું છે, તો એક તો એ લોકો હરેક વસ્તુને ઇન્ટરનેટ પર સર્ચ કરે છે. So the information they have about drugs ને, તમે હમણાં કીધું ને કે ડ્રગ્સના નામ નથી ખબર હોતી, મને એવું લાગે છે કે એમને મારાથી બી વધારે ડ્રગ્સના નામ ખબર હોય છે, because when I go and talk to them, they know કે સ્ટિમ્યુલન્ટ્સમાં કયા કયા ડ્રગ્સ આવે, એમાં બી પાછા હરેક ડ્રગનું અલગ અલગ લોકલ નામ કયા છે, એ લોકોને બધું જ ખબર હોય છે.
એ વાત સાચી,
કયા ડ્રગની શું મિકેનિઝમ ઓફ એક્શન હોય એ પણ ખબર હોય છે. સો આ વસ્તુનું જે નોલેજ છે ને, એ તો ઓલરેડી એ લોકોમાં છે. અવેરનેસ એ વસ્તુની ઇમ્પોર્ટન્ટ છે કે જ્યાં એ લોકો એને ખોટું નથી ગણતા, એના કયા કયા હાર્મફુલ ઇફેક્ટ્સ છે લોંગ રનમાં, શોર્ટ રનમાં, એનું અવેરનેસ બહુ ઇમ્પોર્ટન્ટ છે, because young એજમાં તો એમને આઈડિયા નથી જવાનો, મે બી એમની હેલ્થ પર ઇમ્પેક્ટ પણ ના પડે એ વસ્તુ, મે બી એ લોકો સસેપ્ટેબલ પણ ના હોય ઇનિશિયલી, પણ લેટર ઓન તો એમને એ થવાનું જ છે. તો એ વસ્તુનું અવેરનેસ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે અને જ્યાં સુધી એમને એ વસ્તુ સમજાવવામાં નહીં આવે ત્યાં સુધી they will consume.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. યશવી, શું કહેશો આપ? એક બાજુ આપણે અંડર ટ્વેન્ટીઝની અત્યારે હાલ તો વાત કરી રહ્યા છે, બીજી બાજુ જે અત્યારે હાલ તો ડ્રગ્સના બંધાણીઓ જે અત્યારે વધી ગયા છે. હું માત્ર માત્ર અત્યારે હાલ તો મેલ્સની નથી વાત કરતો, ફિમેલ્સ પણ અત્યારે હાલ તો તેમાં આવી જ જતા હોય છે. ફિમેલ્સની પણ આપણે વાત કરીએ તો તેઓ ચલો ડ્રગ્સના બંધાણી તો થાય છે, પણ તેની સાથે સાથે ક્યાંક આ બાબત બહુ સામે આવતી હોય છે કે જ્યારે કોઈ પણ બાબતને લઈને અત્યારે ચર્ચા કરવાની હોય પરંતુ તેઓ ચર્ચા કરતા નથી, અમને મજા આવે છે આ વસ્તુ કરવામાં, એટલે ક્યાંક મજામાં ને મજામાં સજામાં અત્યારે તો ના પરિણામે ને એ પણ બહુ સાચવવું બહુ જરૂરી છે. શું કહેશો આપ?
ના, બિલકુલ, જેમ કે ઓલરેડી સાગરભાઈ અને યાત્રી મેમે વાત કરી, બહુ સાચી વાત છે. ઇન જનરલ જ અત્યારે આપણે અગર જોઈએ તો જે વસ્તુ કે જે ફિલિંગ્સ કે ઇમોશન્સ કે પછી જે તમારી અંદરની જે ભાવના છે, જે એક સમયે સિક્સટીન સેવન્ટીનના એજ પર આવતી હતી, એ જ બધી વાતો આપણે જોઈએ છે કે not just drugs પણ બીજી બધી રીતે પણ આજના છોકરાઓ જે છે એ તેર ચૌદની ઉંમરે એ લોકોમાં ડેવલપ થઈ રહી છે. તો હવે એક નવો અપ્રોચ જોઈએ છે સ્ટુડન્ટ્સની સાથે કે છોકરાઓની સાથે ડીલ કરવામાં, કારણ કે એ બી આપણે સમજવું જરૂરી છે કે એ થર્ટીન ફોર્ટીન યર્સના હવે કિડ્સ નથી, they are એડોલેસન્સ, જે હવે બહુ જ જલ્દી એડલ્ટ પણ બની રહ્યા છે. તો એમને ટ્રીટ કરવા માટે, એમની સાથે વાત કરવા માટે તમારે એ એક સમજવું જોઈએ કે ના, એમની પાસે એક પર્ટિક્યુલર એક બેકગ્રાઉન્ડ સેટ છે. બીજી વાત, આપણે અગર એમના, જેમ કે યાત્રી મેમે કીધું કે એમને એવું છે કે ફિટ ઇન કરવું છે, તો જેન્ઝી ટર્મ્સમાં આપણે એક વર્ડ કહીએ FOMO, fear of missing out, જે બહુ જ પ્રેવલન્ટ છે આજના સ્ટુડન્ટ્સમાં. અને અવેરનેસ ડેફિનેટલી ગવર્મેન્ટના તરફથી આપણે ઇનિશિયેટિવ્સ જોઈ રહ્યા છે, બહુ જ સારા કામ કરી રહ્યા છે, બટ અવેરનેસ મારા ખ્યાલમાં not just students, but હવે આપણે સ્કૂલ્સ અને કમ્યુનિટીઝ ને પેરેન્ટ્સને પણ ઇન્ક્લુડ કરીને અવેરનેસ રેઝ કરવાની બહુ જ વધારે જરૂર છે, because from a personal experience I can tell you, I come from this very generation, but from the very beginning, જ્યારથી હું ટીનેજમાં એન્ટર થઈ, મારા ફાધરે મને બહુ ઓપનલી આ ટોપિક ઉપર કમ્યુનિકેટ કર્યું છે. તો even after being in an environment, એક એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સમાં બી આપણે જે અત્યારે બહુ પ્રેવલન્ટ જોઈ રહ્યા છે, even after being in that environment, I have never felt that urge. મને ક્યારે એવું નથી લાગ્યું કે મારે પણ આ વસ્તુ કોઈ દિવસ ટ્રાય કરવું છે. તો બહુ અર્લી એજથી અગર જો તમને પેરેન્ટ્સના તરફથી ઓપન કમ્યુનિકેશન મળે ને અને એક તમને એક સિક્યોરિટી મળે ને તમારા પેરેન્ટ્સ તરફથી, ત્યારે મારા ખ્યાલમાં આજે છે ને એક ચેન્જ આવી શકે છે.
સાગરભાઈ, એક બાબતથી આપ એગ્રી કરશો, આપ એટલે આપણે જે બધા જ અત્યારે તો પેનલિસ્ટ, તમે બધા જ એગ્રી કરશો કે એક મૂવી આવ્યું હતું કબીરસિંહ, કે જેને જોઈને અત્યારે તો બધાએ જે પેલું દાઢી વધારી અને પેલું વાળ ને એ બધું જે કરાવ્યું હતું, બટ એમાં એક જે રીલ્સ બધી જે વાયરલ થઈ હતી કે ના, જો ડ્રગ્સ લો તો ઘણું સારું, ઘણું સારું, એ બધી જે બાબતો અત્યારે જોવા મળી હતી. પણ એ વખતે એમ કહેવાય ને કે દરેક લોકો એમ પણ કહેતા હતા કે કબીરસિંહ કોણ હતો, તો એ અત્યારે તો ટોપર હતો દિલ્હી યુનિવર્સિટીની, એ બધી બાબત પણ અત્યારે આવતો છે. પણ આ બધી બાબત અત્યારે કોઈ વ્યક્તિ જોતા નથી, માત્ર માત્ર જે વસ્તુ અત્યારે એડોપ્ટ કરવાની છે એ કરતા નથી, પણ અન્ય વસ્તુ અત્યારે તો જે એડોપ્ટ કરી રહ્યા છે સોશિયલ મીડિયા, અને એમ કહેવાય ને કે અત્યારે ચેટ જીપીટી ને બધું તો અત્યારે એટલું બધું ફાસ્ટર આવી ગયું છે, એઆઈ ને બધું જ, કે જ્યાં અત્યારે ઇન્ફોર્મેશન મળવી એમ કહેવાય ને કે અશક્ય નથી, તમને બધી જ ઇન્ફોર્મેશન મળે છે કે અત્યારે કેવી રીતે યુઝ થાય, શું થાય, શું નહીં, એ બધું જ. તો અત્યારે એમ લાગે છે કે ના, યુથ અત્યારે જે સોશિયલ મીડિયાનો જે ઉપયોગ કરી રહ્યા છે, ચલો પછી આ આપણે જેન્ઝીસની જ વાત કરી કે પછી અન્ય એવા આપણે કોઈ એક એજ એમ કહેવાય ને કે એજ ગ્રુપ ઉપર વાત નથી કરતા, હું તો તમામની વાત કરું છું કે સોશિયલ મીડિયા ઉપર જે અમુક વસ્તુઓ જોઈ દુઃખી થઈ ગયા, પછી ડ્રગ્સ લેવાનું ચાલુ કરી દીધું, કારણ કે એકલતા છે, મારી જોડે કોઈ વાત કરતું નથી, ફ્રેન્ડ્સ મારા નથી બનતા, મને એમ કહેવાય ને કે બધી જગ્યાએથી બ્રેકઅપ જ થયું છે. એટલે પણ તમે શું કરવા પણ આવું કરતા હશો, બ્રેકઅપ જ થતું હોય તો એ સવાલ પણ અત્યારે જોવા મળતો. એટલે એમ કહેવાય ને કે આ બધા જ તત્વોની પાછળ ક્યાંક સોશિયલ મીડિયા પણ જવાબદાર હોય તેવું કહી શકાય.
જી બિલકુલ, આમાં જવાબદાર પણ છે અને જવાબદાર નથી, એ બંને આન્સર સાચા છે. એનું રીઝન એ છે કે આજે તેર ચૌદ વર્ષનો છોકરો કે પંદર વર્ષનો છોકરો કે વીસ વર્ષનું છોકરી એ જ ટેકનોલોજીના માધ્યમથી, એ જ એઆઈ ના માધ્યમથી અને એ જ ચેટ જીપીટીના માધ્યમથી મોટી મોટી કંપનીઝ બિલ્ડ કરી રહ્યા છે ટેકનોલોજીનો સદુપયોગ કરીને. અને એ જ ચેટ જીપીટી અને એ જ એઆઈ ના માધ્યમથી કોઈક લોકો ડાર્ક વેબથી ડ્રગ્સ બી મંગાવી રહ્યા છે. તો પરસેપ્શન બહુ જ મેટર કરે છે યજ્ઞભાઈ, અને પરસેપ્શન એટલા માટે મેટર કરે છે કે કારણ કે એની કંપની જે છે, જે એની સ્કૂલમાં જે કંપની છે અને એના એના આજુબાજુનું જે સરાઉન્ડિંગ છે, એ જ ક્યાંક ને ક્યાંક એનો પ્રેરણા સ્ત્રોત બની રહ્યો છે કોઈ બી વસ્તુને કરવા માટે. જેમ કે આપણે યશવીબેને વાત કરી કે પેરેન્ટિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો ડે વનથી અમે લોકો એક જ વસ્તુ પર વર્કઆઉટ કરી રહ્યા છે અને નવ દસ વર્ષના અવેરનેસના કેમ્પેન ડિઝાઇન કર્યા પછી એક વસ્તુ ખબર પડી ગઈ છે કે સૌથી વધારે અગર જો અવેરનેસની જરૂર છે તો એ પેરેન્ટ્સને છે, બાળકને નહીં. કારણ કે બાળક તો એના જે સમજો કે શરૂ દિવસમાં પાંચ સાત કલાક, દસ કલાક તો એના એના ફ્રેન્ડ્સ જોડે વિતાવી રહ્યો છે, પેરેન્ટ્સ જોડે હાર્ડલી બે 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 કલાક કે કલાક કે બે કલાક વિતાવી રહ્યો છે. હવે એ બે કલાકમાં પેરેન્ટ્સ સમજી લો કે બિઝી રહ્યા કે પેરેન્ટ્સ બીજા કોઈ કામથી બહાર ગયા, તો બંને વર્કિંગ પેરેન્ટ્સ હોય, તો એ બાળક એ જે લોનલીનેસ છે એનો ઉપયોગ કરવો અને સદુપયોગ કરવોમાં સદુપયોગ કરવામાં તો આવે તો એ ઘણું બધું કરી શકે છે. પણ જો એનો ઉપયોગ બી એ રીતે કરે છે જેમાં એ ડ્રગ્સના રવાડે ચડી રહ્યો છે, બીજા આડાઅવળી વસ્તુઓ કરી રહ્યો છે, તો આપણે જોઈએ કે ટેકનોલોજી એક રીતે જવાબદાર પણ છે અને એક રીતે જવાબદાર નથી પણ યજ્ઞભાઈ. અને પેરેન્ટ્સને સમજાવવું અને પેરેન્ટ્સને સમજવું બહુ જ જરૂરી છે કે આ જે પર્ટિક્યુલર ટોપિક છે એની પર વર્કઆઉટ કરવું અને બાળકો સાથે ચર્ચા કરવી, ઓપન કોમ્યુનિકેશન કરવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે અને એનો ફાયદો શું છે. યશવીબેને પોતે કીધું કે મને મારા પેરેન્ટે ડે વનથી સમજાવવામાં આવ્યું હતું અને આ ટોપિક પર કોમ્યુનિકેટ કર્યું હતું, તો આજે કદાચ એ ક્લીન અને ક્લિયર રહી ચૂક્યા છે. બાકી જો કોમ્યુનિકેશન નહીં થાય, અને ઘણી કેસમાં તો એવું બી બને છે યજ્ઞભાઈ કે પેરેન્ટ્સ જ પોતે ક્યાંક ને ક્યાંક કોઈક આડી અવળી વસ્તુમાં ઇન્વોલ્વ હોય, તો એ એમના છોકરાને જો આ વસ્તુ કઈ રીતે કેવી એની માટે બહુ મોટો પ્રશ્ન છે. એટલે સૌથી પહેલા તો પોતે પેરેન્ટ્સે બી ક્લીન રહેવું અને પેરેન્ટ્સે આ બધી આદતોથી દૂર રહેવું બહુ જરૂરી છે.
પેરેન્ટિંગની વાત કરી, પણ અમુક વાર એવું થતું હોય છે કે પેરેન્ટ્સ હોય કે પછી પેલું કહેવાય ને કે એલ્ડર બ્રધર કે સિસ્ટર હોય, તેમની સાથે પણ તેઓ વાત નથી કરી શકતા આ કોઈ પણ બાબતને લઈ, લોનલીનેસ હોય કે પછી અન્ય કોઈ પણ વસ્તુ હોય. પછી આ આ બધી પરિસ્થિતિમાં અત્યારે તો જોવા મળતા હોય છે ડ્રગ્સ, પછી દારૂ ને એ બધા નશાના દૂષણમાં એ લોકો જતા હોય છે.
જી ચોક્કસ જગનભાઈ, હમણાં જ લાસ્ટ વીક જ અમારી પાસે એક કેસ આઉટ ઓફ India થી એક કેસ અમારી પાસે આવ્યો હતો અને કેસની અંદર જે પેશન્ટ હતો એ ટ્રોમા અફેક્ટેડ હતો અને ટ્રોમા અફેક્ટેડના લીધે એને આલ્કોહોલ અને કોકેનનું એડિક્શન લાગ્યું. તો તમે વિચારી શકો છો કે જ્યારે માણસ લોનલીનેસ કે ટ્રોમાથી જઈ રહ્યો છે, અને ટ્રોમાના ઘણા બધા રીઝન્સ છે, યાત્રીબેન તમને એના વિસ્તારમાં કહી શકશે એના વિશે, પણ ટ્રોમા અને લોનલીનેસ અને જે આ બધા ફેક્ટર્સ છે એના કારણે એડિક્શન એ બહુ મેજર પાર્ટ રોલ કરી લે છે. કારણ કે જ્યારે તમે આવા કોઈ બી મેન્ટલ હેલ્થથી સફર થઈ રહ્યા હશો તો એના હંડ્રેડ પર્સન્ટ ચાન્સીસ છે એડિક્શન તરફ જવાના. એટ the same time જ્યારે તમે ફૂલ્લી એડિક્ટેડ છો તો તમારા ninety nine point ninety nine percent chances છે મેન્ટલ હેલ્થ સફર થવાના. એટલે બંને ઇન્ટરકનેક્ટેડ છે યજ્ઞભાઈ.
મેન્ટલ હેલ્થની વાત આવી છે યાત્રીબેન, ક્યાંક સવાલ એ થાય ને કે પહેલાં આપણે એમ કહેતા હતા હમણાં શરદી ઉધરસ ને એ બધું છે, અત્યારે તો દર બે વ્યક્તિ એમ કહેતા કે ના, મને મેન્ટલ હેલ્થનો અત્યારે હાલ તો ઇસ્યુ છે. આ અત્યારે જે પ્રમાણે વધ્યો છે, જે ટ્રોમાઝની વાત કરી સાગરભાઈએ પણ, લોનલીનેસની પણ વાત કરી, તેને લઈને પણ શું કહેશો?
મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ વધ્યા છે. I mean, આપણે જ્યારે જોઈએ એટલે whenever I have been asked this question, I feel કે પહેલેથી મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ હતા, પણ કેમ કે આપણે અવેરનેસને આટલું બધું ક્રિએટ કરીએ છીએ through media, through a lot of social networking sites and everywhere, હવે લોકો ઓપન અપ થાય છે એના માટે. હવે લોકો ઓપનલી ડિસ્કસ કરે છે. એમને ખબર છે કે એમના ઘરમાં ફેમિલી હિસ્ટ્રી છે. પહેલા લોકો ઇઝીલી ઓપન અપ નહોતા થતા, એટલે ધીમે ધીમે સ્ટિગ્મા ઓછો થઈ રહ્યો છે. બાકી મને નથી લાગતું કે પેશન્ટ્સ વધી રહ્યા છે. પેશન્ટ્સ તો આટલા જ હતા પહેલા પણ. અને yeah, maybe with a lot of બધું ઘણું બધું કલ્ચર મિક્સ પણ થઈ રહ્યું છે અને ઘણી બધી વસ્તુઓ નવી પણ આવી રહી છે, તો એના કારણે મે બી મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ થોડા વધ્યા પણ છે. Lot of people are harboring anxiety issues, પણ ઘણા લોકો એને મેનેજ પણ કરી શકે છે. એવું નથી કે બધા જ લોકોનું એક ડિસઓર્ડર લેવલ પર આવી જાય કે બધા ટ્રીટમેન્ટ પર જ આવી જાય, એવું પણ નથી હોતું. સો I feel કે હા, મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ છે, પણ એની ટાઈમલી મેનેજમેન્ટ લેવું એ હવે લોકોને ખબર પડે છે. એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે લોકોને ખબર પડે છે કે મેન્ટલ હેલ્થ કન્ડિશન છે તો આપણે જઈને એની ટ્રીટમેન્ટ લઈએ અને કયા કયા અલગ અલગ ટાઈપના ટ્રીટમેન્ટ ઓપ્શન્સ હોય છે ને એ પણ એમને આઈડિયા છે. So it is a very good thing in my opinion. પણ આમાં પણ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે, જ્યારે આપણે ડ્રગ્સનું ડી એડિક્શનની વાત કરીએ કે મેન્ટલ હેલ્થની વાત કરીએ, બંને ઇન્ટરકનેક્ટેડ છે in a way, because whenever કોઈ મેન્ટલ હેલ્થ કન્ડિશન હોય ને તો તમારા કોપિંગ મિકેનિઝમથી તમે ઇઝી રસ્તો શોધો અને ઇઝી રસ્તો અને સોલ્યુશન is કે તમે કોઈક એવી વસ્તુ શોધો કે જ્યારે તમને ટેમ્પરરી રિલીફ મળે છે કે તમને પીસફુલ ફીલ થાય છે. સો ડ્રગ્સ તરફ બહુ ઇઝીલી એટલે લોકો વળી જતા હોય છે because that is that feeling, intense feeling of pleasure for some time, અને એ તમને ક્યાંયથી બી અવેલેબલ થઈ જશે. You just have to order it, you don't have to go to a doctor and have a prescription for it. એટલે એ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ. લોકો સેલ્ફ ડાયગ્નોઝ કરીને જાતે જ એ વસ્તુ લઈ લેતા હોય છે, કન્સિડર બી નથી કરતા કે આપણે કન્સલ્ટ કરીએ અને આપણી કન્ડિશનને ટ્રીટ કરીએ. સો ટ્રીટમેન્ટમાં અડિક્શન નથી આવતું, એ તો બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમને કોઈ મેન્ટલ હેલ્થ કન્ડિશન છે, ઊંઘ નથી આવતી.
એક બાબત આવતી હોય છે, મેં જે પ્રમાણે યશવી સાથે પણ વાત કરી, સાગરભાઈ જોડે પણ કરી, કે કમ્યુનિકેશન ગેપ બહુ જોવા મળે છે. એ લોકો વાત નથી કરી શકતા કોઈને, અને આપણે એમ કહીએ કે ભાઈ તમે વાત કરો તો પછી એમ કે ના, તમે પર્સનલી થવા જઈ રહ્યા છો, એવી બાબત પણ ક્યાંક થતી હોય છે. શું કહેશો?
એનો બહુ જ કોમન રીઝન એ છે કે લોકો બહુ જજમેન્ટલ છે. આજુબાજુ બધા જ લોકો બહુ જજમેન્ટલ છે, બધા જ લોકો બહુ જ મોટી મોટી વાતો કરે છે કે આવું થાય, આવી વસ્તુ બહુ નોર્મલ છે. પણ જ્યારે એકચ્યુઅલી કોઈ વસ્તુ કોઈ ડિસ્કસ કરશે કે કોઈ સિમ્ટમ્સ દેખાશે તો એમાં એ લોકોને એવું લાગે છે કે આ તો એમને એમ નાટક કરે છે, આ તો આવું કંઈ ના હોઈ શકે, આ શું ચાઇલ્ડહુડ ટ્રોમાની વસ્તુઓ છે. સો લોકો એટલા જજમેન્ટલ છે ને કે લોકો પછી કમ્યુનિકેશનનો જે ગેપ આવે છે, જે પેરેન્ટ્સ અને નાના પેરેન્ટ્સ અને ટીનેજર્સમાં આવે છે કે ઇન જનરલ બધાનામાં આવે છે, મને એવું લાગે છે કે judgment plays a very important role. So we have to have a very non judgmental approach towards them. તમે નોન જજમેન્ટલ થઈને એમની જોડે કમ્યુનિકેટ કરવાની ટ્રાય કરશો ને તો એ લોકો બધી જ વસ્તુ તમને વિસ્તારથી કહેશે. પણ જો તમે ક્યાંય પણ એક ફેશિયલ એક્સપ્રેશનથી પણ એવું બતાવશો કે you are judgemental, તો એ ત્યાં હેઝિટેટ થઈ જશે અને કોઈ જ જગ્યાએ કોઈ જ ટ્રીટમેન્ટ, કોઈ થેરપી લેવા નહીં જાય. સો એ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે I feel. અને ઘણા બધા રીઝન્સથી લોકો ડ્રગ્સ લે છે, not just this. મને લાગે when I come across patient patient કે ઊંઘ નથી આવતી એટલે એ લોકો આલ્કોહોલ ચાલુ કરે, એ લોકો સ્ટડીઝમાં, ભણવામાં કોન્સન્ટ્રેટ નથી કરી શકતા એટલે એ લોકો નિકોટિન લે, નિકોટિનની અંદર જોઈન્ટમાં કેનબીઝ લે. બહુ બધા રીઝન્સ છે. હમણાં આજકાલ અમે શું કે પિકલ બોલ રમવા જઈએ છીએ, એક મેચ રમવા જઈએ છીએ, તો એમાં વધારે સારું પરફોર્મન્સ થાય ને એના માટે અમે લોકો એની અંદર કેનબીઝ નાખીએ છીએ અને જોઈન્ટ લઈને જઈએ છીએ. સો બહુ જ બધા આવા બધા રીઝન્સ છે, પણ આ ત્યારે જ ખબર પડે. હમ સોરી.
એક કિક મળે ને અમને, એટલા માટે અમે તો આ આ બધું લઈએ છીએ.
એક્ઝેક્ટલી. પણ આ I think આ એ લોકો ત્યારે જ ઓપન અપ થાય જ્યારે આપણો એક નોન જજમેન્ટલ અપ્રોચ હોય. બાકી આ વસ્તુ આપણને ક્યારે ખબર પડવાની કે આ રીઝન્સથી એ લોકો લઈ રહ્યા છે? So I think that is very important in any sort of.
Yashvi, last and final question, આપ કેવી રીતે જુઓ છો? કારણ કે અત્યારની આ જે જનરેશન અત્યારે જે પ્રમાણેના વેમાં અત્યારે આગળ જઈ રહી છે, અત્યારે સાગરભાઈએ પણ કહ્યું કે અત્યારે ત્રેવીસ વર્ષની ઉંમરના લોકો અત્યારે બહુ સારામાં સારા સ્ટાર્ટઅપ પણ અત્યારે તો જે શરૂ કરતા હોય છે, પણ બીજી બાજુ આ પ્રકારની પરિસ્થિતિને પણ ડ્રગ્સના બંધાણી કઈ રીતે જુઓ છો આપ તેને પણ?
મારા મારા ખ્યાલમાં અત્યારે જેમ કે ગવર્મેન્ટના જે કેમ્પેન્સ ચાલી રહ્યા છે, બહુ સારા કેમ્પેન્સ છે, બટ આપણે ડ્રગ્સને એઝ એન ઇશ્યુ બહુ કોમ્પ્રિહેન્સિવલી ડીલ કરવાની જરૂર છે, કે આપણે એ પણ સમજવું પડશે કે India as a geographical location આપણે બે એવા રિજન્સની વચ્ચે સ્થિત છે કે જ્યાં ઓપિયમનો સૌથી વધારે ગ્રોથ થતો હોય છે. તો ઇન્ટરનેશનલ લેવલના રિલેશન્સથી લઈને આપણા કમ્યુનિટી ડેવલપમેન્ટના લીધે કે અગર આજે આપણા ઘરમાં કે આપણા સોસાયટીમાં અગર કોઈ છોકરો આ આ વસ્તુમાં ઇન્વોલ્વ છે, તો પેરેન્ટ્સનો શું રોલ છે, સ્કૂલનો શું રોલ છે, આપણે જે સમાજમાં કે જે રિલીજિયસ ઇન્સ્ટિટ્યુશન્સમાં રહીએ છીએ કે જે કમ્યુનિટીમાં રહીએ છીએ, એ લોકો એવા ઇન્સ્ટિટ્યુશન્સનો શું રોલ છે. પ્લસ આપણે અત્યારે એક મોટું ચેલેન્જ મારા ખ્યાલમાં એ છે કે આપણી પાસે એક particular set of data lacking છે કે અગર આપણે Gujarat ની વાત કરીએ તો Gujarat માં કયા રીજનમાં કઈ પેટર્ન, કયું ટ્રેન્ડ ફોલો થઈ રહ્યું છે, એનું એક સ્પેસિફિક એનાલિસિસ કરીને જ્યારે ગવર્મેન્ટમાં હોરિઝોન્ટલી કે વર્ટિકલી જ્યારે ગવર્મેન્ટના અલગ અલગ ઇન્સ્ટિટ્યુશન સાથે મળીને અને પીપલ પાર્ટિસિપેશન સાથે મળીને જ્યારે આ કામ ક્યાં એક ઇશ્યુને જોવામાં આવશે ને, ત્યારે આપણે એક કોમ્પ્રિહેન્સિવ રીતે આપણે એની સાથે ડીલ કરીશું.
બિલકુલ બિલકુલ. તો હવે જોવાનું એ રહ્યું કે ડ્રગ્સ વિરોધી અભિયાનની તો અત્યારે બાબત જોવા મળી રહી છે. યુથને અત્યારે બહાર આવવું પણ બહુ જરૂરી છે. એક બહુ જ એક સારો નાનો મેસેજ અત્યારે હાલ આપવા માંગીશ કે જે અત્યારે હાલ તો આ પ્રકારની પરિસ્થિતિમાં તેમની હેલ્પ કરજો અને સાથે સાથે જે અત્યારે કોમ્યુનિકેશન ગેપ, મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ અત્યારે હાલ તો જે વધી ગઈ છે અને તેને પણ અત્યારે હાલ તો કવર કરવી બહુ જરૂરી છે, કારણ કે અત્યારે ડ્રગ્સનો જે પ્રમાણે અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે, વધારો થઈ રહ્યો છે, તેને રોકવી પણ બહુ જરૂરી છે. તેની સાથે સાગરભાઈ, યાત્રીબેન અને યશવી, આપ ત્રણના આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.